ખાસ કરીને આજના આપણે અરબ સાગરની અંદર અસના નામનું એક કમજોર વાવાઝોડું બનવાનું છે એના વિશેની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે બંગાળની ખાદીમાંથી આવેલું લો પ્રેશર છે ગુજરાત ઉપર આવીને ડીપ ડિપ્રેશન બન્યું હતું અને ડીપ ડિપ્રેશનને કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક રીતે ભારેથી ભારે વરસાદો થયા છે અને એ પછી ડીપ ડિપ્રેશન છે એ છેલ્લા છત્રીસ કલાક સુધી કચ્છ ઉપર સ્થિર થઈ ગયું હતું આગળ વધી ન શકતું હતું એ જે સ્થિર થયું હતું એ ડીપ ડિપ્રેશન આજે બપોરે બે વાગ્યાથી ફરીથી એની મુવમેન્ટ ચાલુ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને એ ડીપ ડિપ્રેશન આજે સાંજે છ વાગ્યા સુધી જે અમારું છેલ્લું પ્રિડિક્શન છે ત્યાં સુધી કચ્છના ખાવડાથી પાંત્રીસ અથવા તો ચાલીસ કિલોમીટર પશ્ચિમમાં એનું કેન્દ્ર બિંદુ નોંધાઈ રહ્યું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે આવતીકાલે ત્રીસ તારીખે આ જે ડીપ ડિપ્રેશન છે એ કચ્છના જખૌ બંદરથી અરબી સમુદ્રમાં એ ઉતરી જશે પણ ખાસ કરીને જે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પવન અને વરસાદની શક્યતાઓ છે એની અંદર જોવાનું એ છે કે હજુ પણ ચોવીસ કલાક સુધી પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગર દ્વારકાને પોરબંદર અને કચ્છના પશ્ચિમ ભાગોની અંદર ચોવીસ થી છત્રીસ કલાક સુધી હળવા મધ્યમ વરસાદો જોવા મળશે વરસાદની તીવ્રતામાં અંદર ઘટાડો થશે પણ વરસાદો છે હજુ પણ આવનારા ચોવીસ થી છત્રીસ કલાક સુધી નોંધાશે અને પવનની સ્પીડ પણ થોડીક જોવા મળશે પણ આ સિસ્ટમ છે એ કચ્છના જખૌ બંદરથી આગળ વધશે એટલે આગળ વધતા આવતીકાલે બપોર સુધીમાં આ ડીપ ડિપ્રેશન છે એ કદાચ વાવાઝોડાના રૂપમાં ફેરવાઈ શકે છે એક પ્રકારે સાયક્લોન સ્ટ્રોમ બની શકે છે અને જો એ આવતીકાલે સાયક્લોન સ્ટ્રોમ બને જો કે બનવાની શક્યતાઓ વધારે છે એ સાયક્લોન સ્ટ્રોંગ બનશે તો પાકિસ્તાન તરફથી નામ આપવામાં આવશે એટલે થોડાક ટાઈમ માટે સાયક્લોન બની શકે છે અને બનીને વિખાઈ જશે જોકે એ સાયક્લોન બને એ વાવાઝોડું કદાચ કાલે બને તો પણ ગુજરાતને કોઈ ખતરો નથી કેમકે કાલે વહેલી સવારે લઈને નવ વાગ્યા સુધીમાં ત્રીસ તારીખે વહેલી સવારે એ જખૌ બંદરથી જેમ દરિયામાં આગળ વધતું જશે એટલે સાયક્લોન બનીને પણ ગુજરાતથી દૂર જતું હશે એટલે ગુજરાતને બહુ ખતરો નથી ગુજરાતને ખતરો માત્ર કેટલો છે કે પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર આવનારા ચોવીસ થી છત્રીસ કલાક સુધી હજી વરસાદ જોવા મળશે જોકે આજ દિવસ સુધી આજે ઓગણત્રીસ તારીખ સુધી જે વરસાદો પડ્યા છે એની કરતા વરસાદોમાં હવે ઘટાડો નોંધાશે તીવ્રતા ઓછી થતી જશે પણ ખાસ કરીને પવનની સ્પીડ છે એ જેવી રીતે અત્યારે છે એવી રીતે વધારે જોવા મળશે આ પવનની સ્પીડ છે આવતા ચોવીસ થી છત્રીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છ ની અંદર સામાન્ય રીતે જોવા જઈએ તો ચાલીસ થી સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપે આ પવનો ફૂંકાય અને એના ઝટકાના પવનો છે એ સિત્તેર એસી કિલોમીટર પ્રતિ કલાક જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે વરસાદ છે એની તીવ્રતા ઘટશે છતાં પણ વરસાદો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ચાલુ રહેશે અને પવન સાથે વરસાદો પડશે તેવી શક્યતાઓ માની રહ્યા છે આમ જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ દરિયામાં જઈને જો સાયક્લોન બનશે તો આવી અને ગુજરાત ઉપર થઈને સાગરમાં જ્યારે પ્રવેશ કરી ત્યારે એ સાયક્લો બન્યું હતું અને એ પણ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં એવું થયું હતું એ ઓગણીસો માં થયું હતું એ પછી ત્યારે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર થઈ અને અરબ સાગરમાં જઈને સાયક્લોન બની નથી એટલે આ જો સિસ્ટમ છે એ આવતીકાલે સાયક્લોન બને તો છેલ્લા અડતાલીસ વર્ષનો રેકોર્ડ છે એ તૂટી શકે છે ઓગણીસો છોતેરમાં જે બન્યું હતું એ ફરીથી આ રિપીટ થઈ શકે અને એની અંદર ઘણી બધી સામ્યતા છે ઓગણીસો છોતેરમાં પણ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં છેલ્લા દિવસોમાં લગભગ ત્રીસ એકત્રીસ તારીખ આસપાસ આવું બન્યું હતું અને ફરીથી પાછી આ ઘટના છે એ બનવા જઈ રહી છે પણ આ વાવાઝોડું બને સાયક્લોન બને અને સોશિયલ મીડિયામાં કોઈ અફવા ફેલાય કે મીડિયામાં કોઈ અફવા ફેલાય તો કોઈએ ડરવાનું કે ગભરાવાનું નથી આ સાયક્લોન ગુજરાતને અસર કરવાનું નથી આ સાયક્લોન છે એ જેમ સાયક્લોન બન્યા પછી જેમ સમય જશે એમ પશ્ચિમ તરફ આગળ વધતું જશે ગુજરાતથી દૂર જશે એટલે ગુજરાતને કોઈ ખતરો રહેશે નહીં પણ ખાસ કરીને પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર ભાગોની અંદર હજુ પણ ચોવીસ થી છત્રીસ કલાક સુધી પવન સાથે વરસાદ પડશે એટલે એ વિસ્તારના નાગરિકોએ હજી પણ સાવધાની રાખવી સાવચેતી રાખવી બધા સુરક્ષિત રહેજો અને સાવધાન રહેજો એવી હું આપને અપીલ કરું છું વિશેષ માહિતી છે આવતીકાલે આપને આ સિસ્ટમ વિશે આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ